હાલેલુયા. પ્રભુ યેસુ ખ્રિસ્તના પવિત્ર અને સામર્થ્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુનો આભાર માનું છું. આ દિવસ પ્રભુએ આપણા જીવનમાં આપ્યો છે અને આપણને ક્ષેમ કુશળ રાખ્યા છે. આજનું મનન ગીતશાસ્ત્ર તેનો એકસો ને છઠ્ઠો અધ્યાય અને સુડતાલીસમી કલમમાંથી લેવામાં આવ્યું છે. ગીતશાસ્ત્ર એકસો છ અને સુડતાલીસમી કલમમાં પ્રભુનું વચન કહે છે, હે યહોવા અમારા ઈશ્વર, અમને તમારો અને તમારા પવિત્ર નામનો આભાર માનવાને તથા તમારી સ્તુતિ કરીને જય જયકાર કરવાને વિદેશીઓમાંથી અમને વીણીને એકત્ર કરો. કેટલી અદ્ભુત આ પ્રાર્થના આપણને જોવા મળે છે. ગીત કરતા પ્રાર્થના કરે છે પરમેશ્વરને. ઇઝરાયેલી લોકો એ વિદેશીઓની અંદર, આખા વિશ્વની અંદર ફેલાઈ ગયેલા હતા, વિખેરાઈ ગયેલા હતા, પણ ભક્ત પ્રાર્થના કરે છે કે પરમેશ્વર, તમારો આભાર માનવાને માટે, તમારા પવિત્ર નામનો આભાર માનવાને માટે, તમારી સ્તુતિ કરીને તમારો જય જયકાર કરવાને માટે વિદેશીઓમાંથી અમને વીણીને એકત્ર કરો. હાલેલુયા. આ કલમ આપણા માટે બહુ જ આશીર્વાદરૂપ કલમ છે. પ્રભુના બાળકો તરીકે આપણા હૃદયોમાં પણ આવી ઈચ્છા અને પ્રાર્થના હોવાની જરૂર છે. પરમેશ્વર, તમારો આભાર માનવા માટે. પ્રભુ આપણા જીવનમાં કેટલા બધા આશીર્વાદો આપે છે. પ્રભુએ આપણને રહેવાને માટે સારું ઘર આપ્યું છે. પ્રભુએ આપણને પહેરવાને માટે સારા કપડાં આપ્યા છે. પ્રભુ આપણને સારું સારા ભોજનથી, સ્વાદિષ્ટ ભોજનથી આપણને તૃપ્ત કરે છે. પ્રભુએ આપણને કુટુંબ આપ્યું છે. પ્રભુએ આપણો ઉદ્ધાર કર્યો છે. આપણને અનેક બાબતો આપી છે કે જેના માટે આપણે પ્રભુનો આભાર માનવો છે. પ્રભુનું વચન ગીતશાસ્ત્ર પચાસમાં કહે છે, જે આભાર સ્તુતિના અર્પણો ચડાવે છે તે દેવનો મહિમા પ્રગટ કરે છે. આભાર સ્તુતિના અર્પણો ચડાવવાની જરૂર છે. આપણે ઈશ્વર તરફથી બધા આશીર્વાદો પામીએ છીએ, પ્રાપ્ત કરીએ છીએ, મેળવીએ છીએ, પણ ઘણીવાર આપણે પ્રભુનો આભાર માનતા નથી. એક માણસ તરફથી આપણને કોઈ મદદ મળી હોય તો આપણે તેને ઘણી બધી વખત thank you કહીએ, પણ આપણો ઈશ્વર કે જે રોજ આપણો બોજો ઉંચકી લે છે, જે આપણી સહાય કરે છે, એ પ્રભુને આપણે કેટલી વાર thank you Jesus કહીએ છીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ ખરા હૃદયથી. આપણા હૃદયમાં આવી ઈચ્છા હોય અને ખરેખર જો આપણે પ્રભુનો આભાર માનતા રહીશું અને પ્રભુનો આભાર માનવાનો ગુણ એ આપણામાં કેળવીશું, ખરેખર એ આપણા જીવન માટે બહુ આશીર્વાદરૂપ થશે.
પ્રભુનો આભાર માનીએ, તેમની સ્તુતિ કરીએ, તેમનો જય જયકાર કરીએ. સ્તુતિ આરાધના કરવાથી, પ્રભુનો આભાર માનવાથી, પ્રભુનો જય જયકાર કરવાથી આપણા ઈશ્વરને જે માન મહિમા મળવો જોઈએ તે આપણે આપીએ છીએ. આપણે જ્યારે પ્રભુની આભાર સ્તુતિ કરીએ છીએ, તેમની સ્તુતિ કરીએ છીએ, તેમનો જય જયકાર કરીએ છીએ, ત્યારે આપણે પરમેશ્વર જેવા છે તેવા આપણે તેમને કહીએ છીએ. યસ. અને આ ભક્તો કહે છે કે પ્રભુ, તમે અમને વિદેશીઓમાંથી વીણીને એકત્ર કરો. અને આપણે પણ પ્રાર્થના કરવાની જરૂર છે. પ્રભુ, ગુજરાતના ખૂણે ખૂણે તમારું નામ ગુંજી ઉઠે. ગુજરાતની અંદર દરેક ભાષા, સંસ્કૃતિના અને જુદી જુદી માન્યતા અને વિશ્વાસ ધરાવતા લોકો પણ પ્રભુ તારી તરફ ફરો, તેમને પણ તમે વીણી લાવો, એમનો પણ તમે ઉદ્ધાર કરો અને અમે સાથે મળીને તમારો જય જયકાર કરીએ. મોટી સંખ્યામાં પ્રભુ આ દિવસોની અંદર લોકો તમારી તરફ ફરે. સ્વર્ગનું આપણે ચિત્ર પ્રકટીકરણ સાતમા અધ્યાયમાં જોઈએ છે અને ત્યાં નવમી કલમમાં આ પ્રમાણે લખેલું છે. આ બિનાઓ બન્યા પછીથી મેં જોયું તો જુઓ, સર્વ દેશોમાંથી આવેલા, સર્વ કુળના, લોકના તથા ભાષાના કોઈથી ગણી ન શકાય એટલા માણસોની એક મોટી સભા, અને મોટી સભા, અને સર્વ દેશોમાંથી, સર્વ કુળના, બધી જ ભાષાના લોકો, અને એટલી મોટી મેદની ગણી ન શકાય. અને તેઓ શું કરી રહ્યા છે? તેઓ રાજ્યાસનની તથા હલવાની આગળ ઉભાયેલા હતા અને તેઓ શ્વેત જબ્બા પહેરેલા હતા અને તેઓના હાથમાં ખજૂરીની ડાળીઓ હતી. યસ, ખજૂરીની ડાળીઓ વિજયવંત અનુભવને દર્શાવે છે. તેઓ મોટે સ્વરે પોકારીને કહે છે, અમારા ઈશ્વર જે રાજ્યાસન પર બેઠેલા છે તેમને તથા હલવાનને તારણને માટે ધન્યવાદ હોજો. અમારા ઈશ્વર જે રાજ્યાસન પર બેઠેલા છે તેમને તથા હલવાનને તારણને માટે ધન્યવાદ હોજો. તેઓ પ્રભુની સ્તુતિ કરે છે, જય જયકાર કરે છે, ખજૂરીની ડાળીઓ હાથમાં લઈને પ્રભુની સ્તુતિ કરે છે. અને આ એ લોકો હશે કે જેઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા મળી, જેઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પર વિશ્વાસ કર્યો, જેમણે પાપ તરફથી મુખ ફેરવ્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કર્યા, અને જેઓ પોતાની મરજી પ્રમાણે જીવન જીવવાનું છોડી દઈને હવે પ્રભુની મરજી પ્રમાણે જીવન જીવવાની શરૂઆત કરે છે. અને એવું એક મોટું ટોળું, એવી એક મોટી મેદની, એવી એક મોટી સભા એ સ્વર્ગમાં આપણે ઈશ્વરના રાજ્યાસન આગળ ઉભેલી અને પ્રભુની સ્તુતિ કરતી જોઈએ છે. વાલાઓ, એક દિવસ આપણે પણ આવી રીતે પ્રભુની સામે ઊભું રહેવાનું છે. આપણે હાથમાં પણ ખજૂરીની ડાળીઓ હોય અને આપણે આપણા પિતા પરમેશ્વરના રાજ્યાસન આગળ, હલવાની આગળ આપણે તેમની સ્તુતિ કરીશું. તારણને માટે આપણે તેમનો ધન્યવાદ કરીશું. આપણે જ્યારે જોઈશું કે નરકમાં કેટલી બધી પીડાઓ છે, અને ત્યારે આપણે પ્રભુનો આભાર માનીશું. જેમ પેલો ધનવાન માણસ નરકમાં ગયો ને લાજરસ ને વિનંતી કરે છે. લાજરસ એટલું બધું દુઃખ તકલીફ ઉઠાવ્યા હતા, પણ એ અનુભવ જે તેને સ્વર્ગનો મળ્યો, ઇબ્રાહિમની ગોદનો જે અનુભવ તેને મળ્યો, ત્યારે એ પ્રભુનો કેટલો બધો આભાર માનતો હશે. અને વાલાઓ, આપણે એકલા જ સ્વર્ગમાં જઈએ એવું નથી. ખુદ બચના કાફી નહીં હૈ, ઔરો કો ભી બચાના હોગા. આપણે એકલા જ બચી ગયા એટલું પૂરતું નથી, કાફી નથી. આપણે બીજા લોકોને પણ પ્રભુમાં લાવવાના છે. માટે આવી પ્રાર્થના પણ આપણે કરવાની જરૂર છે. હે યહોવા અમારા ઈશ્વર, અમને તમારો અને તમારા પવિત્ર નામનો આભાર માનવાને તથા તમારી સ્તુતિ કરીને જય જયકાર કરવાને વિદેશીઓમાંથી અમને વીણીને એકત્ર કરો. હા પ્રભુ, વિદેશીઓમાંથી આજે જે લોકો પ્રભુમાં નથી તેઓને પણ પ્રભુ તમે એકત્ર કરો. આજે જ્યાં સુવાર્તા નથી પહોંચી ત્યાં પણ પ્રભુ તમારી સુવાર્તા પહોંચી જાય અને લોકો પ્રભુ તમારી ગમ ફરે, મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય, તારણ પામે, પ્રભુને ઓળખે, પ્રભુનો જય જયકાર કરે. હાલેલુયા. અને પ્રભુ આ દિવસોમાં એવું અદ્ભુત ને અજાયબ એવું કાર્ય કરી રહ્યા છે. પ્રભુ આ દિવસોમાં જાગૃતિ લાવવા માંગે છે આપણા ઘરોમાં, આપણી મંડળીમાં, આપણા દેશમાં, આપણા રાજ્યમાં. હાલેલુયા. આપણા પ્રાંતમાં, આપણા ક્ષેત્રમાં. Hallelujah. Let the Holy Spirit God. Hallelujah. પવિત્ર આત્મા દેવ આપણા મધ્યે, આપણા કુટુંબો મધ્યે અજાયબ એવું કાર્ય કરો. આપણા રાજ્યમાં, આપણા દેશમાં અદ્ભુત કાર્ય કરો અને આ દિવસોમાં મોટી સંખ્યામાં લોકો પ્રભુ તરફ ફરે એ માટે આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ આ મનન દ્વારા તમને આશીર્વાદિત કરો. God bless you.